જે આંગળી આંખ છે ને એ ઘડીએ ઘડીએ મટકા શું કામ મારે ખબર? ઘડીક બંધ થાય ને ઘડીક ખુલે, ઘડીક બંધ થાય ને ઘડીક ખુલે, શું કામ થાય છે ખબર? એ એટલા માટે છે કે આંખ આપણને ફરિયાદ કરે છે કે હે જીવ, તું મને જે દેખાડવાનું છે ને એ તો દેખાડતો જ નથી, લૌકિક જગત જ દેખાડે છે. હે, અલૌકિક જગત દેખાડ. અને જે દિવસે અલૌકિક જગત તમારી સામે આવી જશે ને ત્યારે આંખો મટકા મારતી બંધ થઈ જાય. એક ટસે આપણે નિહાળતા થઈ જશું, એક ટસે જોઈ જ રાખે. આજ ગર્ગાચાર્ય મુનિ લાલાની સામે જોઈ જ રાખે છે, બોલતા નથી. યશોદામાએ કહ્યું, ઓ બાબા, મારા લાલાનું નામકરણ તો કરો. ગર્ગાચાર્ય મુનિ કે તમારા લાલાનું નામકરણ કરવામાં હું મારું નામ ભૂલી ગયો, મારું નામ ખબર નથી મને. હવે પોતાની જાતને ભૂલી જાય છે, અસ્તિત્વને ભૂલી જાય. જ્યારે જે ઠાકોરજીની સેવામાં સમર્પિત થઈ ગયા પછી પોતાના દેહાધ્યાસને ભૂલી જાય છે લોકો. ખબર નથી રહેતી મારું શરીર. ઘણા ઘણા લોકો આમ જુઓ ને તો પગની એટલી બધી તકલીફ હોય, પણ ઠાકોરજીની સેવા કરતા હોય ને ત્યારે એના પગ દુખતા ન હોય એવી એને ગ્લાની થવા લાગતી હોય છે. એને એને એવો ગ્લાન થાય છે કે મને હવે કાંઈ તકલીફ નથી, મને હવે હાથે નથી દુખતા, મને હવે મોઢું નથી દુખતું. આમ બોલવામાં આમ ઘણા લોકો અમને કહે કે આ તમે ત્રણ ત્રણ કલાક બોલો ને આવું ગાવ તે તમારું મોઢું ન રહી જાય. અમારું મોઢું આમાં જ નથી રહેતું, ન બોલીએ ને તો રહી જાય.